હાય ગાઈઝ, જય Shri Krishna. Welcome back to my channel. હું છું બિનલ પારેખ. તો આજનો વ્લોગ બહુ થોડોક લાંબો છે, ચૌદેક મિનિટનો છે અને જો તમે સમય આપો તો thank you so much એના માટે. અને એની અંદર હું મેં આજે ગુલાબજાંબુ બનાવ્યા છે અને જે ચીઝ આપણે જે કહેવાય ગાર્લિક બ્રેડ પાઉં મેં બનાવ્યા છે, એ બધું મેં થોડું ઘણું શેર કર્યું છે આની અંદર, એટલા માટે થોડો બ્લોગ લાંબો થઈ ગયો છે. ખાસા ટાઈમથી વિધિ કહેતી હતી કે મારે ગુલાબજાંબુ ખાવા છે, એટલા માટે અહીંયા ગુલાબજાંબુનું ગીટ્સ કંપનીનું હું યુઝ કરું છું. તમે કોઈ બી કંપની લઈ શકો છો. તો એ મેં લીધેલું છે અને આમાં છસો ગ્રામ જેટલી ખાંડ લેવાની છે અને એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. અને બસ ચાસણી થવા મેં અહીંયા મૂકી દીધેલી છે. બહુ જ ઇઝી છે ગુલાબજાંબુ બનાવવા, બહુ એમાં કોઈ બહુ મોટો ટાસ્ક નથી, પણ જ્યાં જ્યાં સુધી તમે કરેલું ના હોય ત્યાં સુધી તમને એવું લાગે કે આ બહુ અઘરું કામ છે, પણ તમે જો એક ટિપ્સ એન્ડ ટ્રીક સાથે કરો તો કશું છે નહીં એની અંદર. અને આવી રીતે પાવડર એક આવે છે ગુલાબજાંબુ માટેનો. અને ગુલાબજાંબુ હંમેશા ડાલડા ઘીમાં બને, અધરવાઇઝ ચોખ્ખા ઘીમાં બને. તેલમાં ક્યારેય એને ફ્રાય નહીં કરવાના, અધરવાઇઝ એનો ટેસ્ટ છે એકદમ બકવાસ આવશે, તમે ખાઈ જ નહીં શકો. હોટલોવાળા જનરલી વનસ્પતિ ઘી એટલે કે ડાલડા ઘી યુઝ કરતા હોય છે, પણ આપણે ઘર માટે છે એટલે હું ચોખ્ખું ઘી યુઝ કરું છું. કંઈ એટલું ઘી યુઝ નથી થતું આની અંદર. અહીંયા મેં જે ચાસણીની અંદર છે, આપણે એક તારની ચાસણી કરવાની છે, એટલે મેં એની અંદર ઇલાયચી નાખી દીધેલી છે. અને લોટ આપણે ફક્ત પાણીથી બી બંધાય છે અને દૂધ અને પાણી બંને તમે મિક્સ કરી શકો છો. આમ તો એની અંદર મિલ્ક પાવડર આવે જ, એટલે દૂધ નાખવાની જરૂર નથી, પણ તો પણ મેં અહીંયા થોડું એડ કરેલું છે. સો ગ્રામ જેટલું તમારે દૂધ અને પાણી મિક્સ કરીને એડ કરવાનું હોય છે. આની જે મેઇન માસ્ટરી જે કહેવાય કળા, એ લોટ બાંધવાની છે. એકદમ તમારે સ્મૂથ લોટ બાંધવાનો છે કે જ્યારે તમે એના બોલ્સ વાળો ત્યારે ક્રેક ના પડવી જોઈએ. એટલે અહીંયા હું એક હાથે મેં ફોન પકડેલો છે અને એક હાથે હું લોટ બાંધું છું, એટલે હું તમને અત્યારે આ બતાવું છું કે આટલો ઢીલો છે જે હાથમાં ચોંટી જાય છે. અને પછી એને પાંચ સાત મિનિટ મસળ્યા પછી આ રીતનું આપણે એને ટેક્સચર કરવાનું છે કે હાથમાં ચોંટે નહીં. અને બસ એના તમે પાંચ સાત મિનિટ એને મસળશો એટલે ઓટોમેટિક તમે પછી ગમે તેવા શેપમાં બોલ કે તમે ચાહો એ શેપ આપી શકો છો. અને બોલ તમારે જે છે ગોળા વાળી લેવાના છે. અને તેલ આવી ગયું છે. તેલ છે એ તમારે low to medium, sorry medium to high રાખવાનું છે. અને આ બધા એક પછી એક જે છે ગુલાબજાંબુ આપણે અંદર એડ કરી દેવાના છે અને મસ્ત એને ફ્રાય કરી દેવાના છે ઘીની અંદર. એટલી સરસ સ્મેલ આવે છે. એકચ્યુઅલી બહુ પેકેટ નાનું આવી ગયું હતું આ વખતે, મોટા થોડાક નંગ જે છે પીસીસ એ બહુ ઓછા બનેલા હતા, એટલે મારે બે દિવસમાં પતી ગયા. આમ તો અધરવાઇઝ ત્રણ ચાર એક દિવસ ચાલે, પાંચ દિવસ જેવું. પણ મેં તો કંઈ નહીં, હજુ ચાસણીને બધું પડ્યું છે, એવું હશે તો ફરી વાર બનાવી દઈશું. એટલે બે ઘાણમાં તો થઈ ગયા હતા. આ ફર્સ્ટ હતો અને બીજામાં તો ફિનિશ થઈ ગયા હતા.
મારા મમ્મી મારી બધી જ ફેવરેટ, મારી હરેક ડિમાન્ડ પૂરી કરતી હતી અને આ બધી આ બધી વસ્તુ મારી ફેવરેટ છે જે મારી છોકરીની અંદર આવી છે. અને ગુલાબજાંબુ મને મારી મમ્મીના હાથના જ ભાવે છે. હાલની તારીખમાં બી મને કોઈ હોટલ રેસ્ટોરન્ટના ભાવતા નથી, કારણ કે એ વધારે પડતી ગળી ચાસણી બનાવે છે, થીક જે જાડી કહેવાય ને એ ચાસણીના હોય, એટલે તમે વધારે ના ખાઈ શકો. પણ અમારા જે ઘરના ગુલાબજાંબુ મમ્મી બનાવેલા છે એ થોડીક મીડિયમ ચાસણીના બનાવેલા હોય તો તમે વધારે ખાઈ શકો, તમારું જે મોઢું ના ભાંગે એનાથી. અને અહીંયા અમે થોડી પતલી ચાસણી બનાવીએ છીએ એક તારની, તમે બી ટ્રાય કરજો, જરૂરથી તમને સારું લાગશે. અને બસ આવી રીતે તમારે બ્રાઉન થવા દેવાના છે, ગોલ્ડન બ્રાઉન, અંદરથી કાચા ના ના રહી જાય ને એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને આવી રીતે ફ્રાય કરી દેવાના, ત્યાં સુધી બાજુમાં ચાસણી બી થઈ જ ગઈ હશે. અને આ બીજો ઘાણ છે. ગુલાબજાંબુ એક એવી વસ્તુ છે ને કે હરેક વ્યક્તિને ભાવે છે. અમે હોટલમાં જ્યારે બી જઈએ ને ત્યારે મેનુની અંદર ગુલાબજાંબુ લખેલું હોય છે અને સેવન્ટી રૂપીઝના બે પીસ આપે છે. આના નો ડાઉટ આનાથી થોડાક મોટા હોય છે, પણ સિત્તેર રૂપિયાના બે એટલે તો તમે ત્રણ, આપણે ચાર જણા ફેમિલીમાં જ ગયા હોય તો તમે બે પીસમાં તો એમ બી તમારું પેટ ભરાવાનું જ નથી. અને અમે આગલા દિવસે બે ચાર દિવસ પહેલાં હોટલમાં ગયા હતા અને વિધિબેનને બહુ જ ખાવાની ઈચ્છા થઈ હતી, તો મેં એને કીધું હતું કે તને હું ઘરે બનાવી આપીશ, એ મારું પ્રોમિસ છે, મારે પૂરું કરવું જ પડે એટલા માટે. અને આમ બી ઘણો ટાઈમ થઈ ગયો હતો એટલે મેં બનાવ્યા નહોતા. એટલે અહીંયા બધા થઈ ગયા છે આપણા ફ્રાય ગુલાબજાંબુ. અને હવે એને આપણે ચાસણીમાં મસ્ત ડબોઈ દઈશું અને પછી તમારે દસ પંદર મિનિટ જેવા એને એમને એમ રવા દેવાના છે, બહુ હલાવવાના નથી, એટલે બધી જે ચાસણી છે છેક અંદર સુધી જતી રહેશે. અને ગુલાબજાંબુ મારા બી ફેવરેટ છે, રિંકેશના બી ફેવરેટ છે અને વિધિના બી છે. અંશ મોટો થશે એટલે ખબર નહીં કે એના થશે કે નહીં થાય. અને તમે એને આરામથી અઠવાડિયું બી તમે સ્ટોર કરી શકો છો. અને આની જે ચાસણીનો જે ઉપયોગ છે ને એ બી તમે ઘણી બધી વસ્તુમાં કરી શકો છો. હવે મારી પાસે બી ચાસણી હજુ પડી છે તો હું વિચારું છું કે એના શક્કરપારા બનાવી દઉં. મારી મમ્મી શક્કરપારા જ બનાવતી હતી. શક્કરપારા બનાવી શકો છો, અધરવાઇઝ તમે કોઈ બી તમે જેમાં તમને ગળપણ જોતું હોય એમાં બી તમે નાખી શકો છો. પણ મેઇનલી બધા શક્કરપારા જ બનાવે, કારણ કે એમાં ગુલાબજાંબુની બી સ્મેલ હોય, એટલે તમે બીજા બધા શાકમાં કે દાળમાં ને એમાં યુઝ કરો તો મે બી કદાચ નહીં સારું લાગતું હોય. તો અહીંયા બસ પછી ગુલાબજાંબુ બનાવ્યા પછી સાંજે ગાર્લિક બ્રેડ બનાવી હતી. જે મારી પાસે પાઉં પડેલા હતા તો એની અંદર મસ્ત મેં જે કહેવાય ચીઝ છે અને ગાર્લિક ફ્રાય કરી અને જે આપણે ગાર્લિક બ્રેડ બનાવી છે એ પાઉંમાં બનાવ્યું હતું. બીજા દિવસે સવારે રિંકેશભાઈ દૂધની થેલી બેગમાંથી કાઢવાનું ભૂલી ગયા હતા. એમાંથી એક દૂધની થેલી મેં કીધું હું ગરમ કરું તો બગડી ગઈ હતી. એટલે મેં એમને પૂછ્યું કે ભાઈ તમે દૂધની થેલી બહાર કાઢી હતી? તો કે ના, મેં નથી કાઢી. એટલે પછી મને ખ્યાલ આવી ગયો, એટલે હવે એક તો બગડી ગયું છે, એટલે હવે એનું મેં પનીર બનાવી દીધું અને બીજી જે મલાઈ છે બહાર એ હું ડબ્બામાં ટ્રાન્સફર કરવાની છું, કારણ કે ડબ્બા તપેલીની શોર્ટેજ પડે છે. અને અહીંયા જે વઘારેલી રોટલી છે, મરચાં છે, એને રાત્રે મેં ખીચડી અને બટાકા ટામેટાનું શાક બનાવ્યું હતું. એ જ ખીચડીના પછી મેં લોટ બાંધ્યો હતો, કારણ કે અંશભાઈ અમારે ખીચડી કે એવું કશું ખાતા નથી, એટલે હું પરાઠામાં અલગ અલગ રીતે કરી એને ખવડાવી દઉં છું કે ભાઈ ચલો એના પેટની અંદર બધા ન્યુટ્રિશન જાય. એટલે પછી મેં એને સાંજે રાત્રે એક પરોઠું બનાવી આપ્યું હતું અને સવારમાં બી પરોઠું બનાવી આપીશ, એટલે એ બહાને એને ખીચડી બી પેટમાં જતી રહેશે. અને મારી મમ્મી તો આવું જ કરતી હતી, વઘારેલી રોટલી છે કે ખીચડી હોય, બધાના થેપલા બનાવી નાખે, દાળ વધી હોય તો બી થેપલા બની જાય અમારે. એટલે કઈ વસ્તુનો અમે બગાડ નથી કરતા. અને અહીંયા હવે આપણે આવીએ છીએ કપડામાં. કપડાં એક એવી વસ્તુ છે ને કે જ્યાં ક્યારેય બી ઓછું થવાનું નથી. અહીંયા મેં એક ઘાણ છે જ્યાં નાખી દીધો છે. અને મારી પાસે એલજીનું મશીન છે, જેમાં એટલી બધી સારી ફેસિલિટી છે કે તમે એનો જે ટાઈમિંગ છે એ વધારે ઓછો કરી શકો છો. મારા કપડાં થોડા ઓછા મેલા છે એટલે હું એકવીસ મિનિટ રાખીશ અહીંયા. અને વોટર લેવલ બી તમે સેટ કરી શકો છો, તમારે જેટલું જોઈએ એટલું પાણી તમે યુઝ કરી શકો છો. તો અહીંયા હું લેવલ આમ તો એની જાતે જ લઈ જ લે છે, પણ મારે કરવું હોય તો બી હું કરી શકું છું. તો મેં અહીંયા લેવલ એટ રાખેલું છે. અને પાણીમાં બી તમે વોશ ચાર વખત કરી શકો છો વોટર લેવલ, તો હું એક જ વખત રાખું છું. એટલે પાણીમાં જનરલી બીજા બધા મશીન કંપનીની અંદર એક જ વાર ધોવાય, પણ અહીંયા એલજીમાં ચાર વખત તમે પાણીમાં વોશ કરી શકો છો, એવી સિસ્ટમ છે. તો બસ અહીંયા મેં જે છે મશીન ચાલુ કરી દીધું છે. સવારમાં ઉઠીને પહેલાં હું મશીન ચાલુ કરી દઉં છું, કારણ કે પછી બપોર પછી થોડો કંટાળો આવી જાય છે અને બીજા બધા કામ છે થોડા રખડી પડે છે એટલા માટે.
તબિયત ઠીક છે નહીં, શું થયું છે કહેવા કહેવાય એવું છે નહીં એટલે. અને આ જે છે કપડાં બધા સુકાય છે અને બીજા છે કપડાં એ વાળવાના છે અને છોકરાઓ સૂઈ ગયા છે. હકીકતમાં જ્યારે બીમાર હોય ને ત્યારે એવું થાય કે આપણને કોઈ દેખવાવાળું હોય તો સારું, કારણ કે બીમારીમાં મને મારો વિચાર નથી આવતો કે મારું શું થશે, હું કેવી રીતે કરી શકીશ. આપણે તો એક બાજુ પડ્યા રહીએ, પણ છોકરાઓનો વિચાર આવે કે એમને કોણ રસોઈ બનાવીને ખવડાવે, એમનું કોણ ધ્યાન રાખે. એટલે આવા ટાઈમમાં આપણને એવું થાય કે કોઈ આપણને સપોર્ટ કરે ને તો સારું, પણ બી ભગવાન હિંમત આપી જ દેશે. એટલે અત્યારે મને સહેજ બી માથું દુખે ને તો હું દવા લઈ જ લઉં છું, ક્યારે બી હું રાહ નથી જોતી. કારણ કે એક ટાઈમ હતો કે મમ્મીના ઘરમાં પડ્યા રહેતા હતા ને તો ચાલતું હતું, પણ હવે છોકરાઓના લીધે મને એવું થાય છે કે ભગવાન મારા છોકરા પંદર વીસ વર્ષના થાય ને ત્યાં સુધી મને કશું ના થાય, ત્યાં સુધી એમની જાતે બધું કરતા ના થાય. કારણ કે છોકરાઓ હોશિયાળા બની જાય, છોકરાઓને કોઈના સહારે મૂકવાના, એટલે મારો અડધો જીવ તો એમનામાં જ છે, અડધો નહીં પૂરેપૂરો જીવ. એટલે જ્યાં સુધી એમની જાતે રસોઈ બનાવીને ખાતા નહીં થઈ જાય ને ત્યાં સુધી મને ટેન્શન રહેશે. અને હું જીવનમાં એ લોકોને કશું શીખવાડીશ કે નહીં શીખવાડું, પણ જાતે ઘરમાં રહેવાનું અને જાતે રસોઈ બનાવીને ખાવાનું તો જરૂરથી શીખવાડીશ કે કાલ ઉઠીને હું માંદી હોઉં કે રિંકેશ માંદા હોય ને તો બે રોટલી બનાવીને ખવડાવે. કારણ કે આજે હું એકલી રહું છું ને એટલે મને ખબર પડે છે કે ભાઈ શું થાય છે. કારણ કે આપણે બીમાર હોઈએ ને, તમે હોટલમાંથી ક્યાં સુધી તમે લાવીને જમી શકવાના છો?
એટલે ઘરમાં તમને ખીચડી બનાવતા બી કોઈ માણસને આવડતી હોય તો તમને બહુ સપોર્ટ રહે. એટલે થોડું ઘણું તો રસોઈ બનાવતા શીખવું જ જોઈએ. અને અત્યારે મારી હાલત એટલી ખરાબ છે કે મારાથી ઊભું જ નથી રહેવાતું. બસ આ મારા સોફા છે ને બહુ સારા છે, પેલા સ્પિનવાળા છે, એટલે હું બેસું તો મને સારું લાગે છે. એટલે જોઈએ હવે દૂધ ગરમ કરવા મૂક્યું છે અને રસોઈમાં તો જે થેપલા પડે છે એ જ બનાવીને જમવાના છે આજે, બીજું કંઈ બનાવવાનું છું નહીં. અને રવૈયા પડેલા છે, રવૈયાનું હું ડુંગળી ટામેટાની ગ્રેવીવાળું શાક બનાવી દઈશ અને સાંજે પછી ખીચડી જ બનાવવાની રહેશે.
બસ તો અહીંયા હવે હું કપડાં વાળવાનું કામ કરીશ અને પછી શનિવારના દિવસે અમે લોકો ગયા હતા મણિનગર, એટલે કે અમારા બીજા ઘરે, જ્યાં મારા સાસુ સસરા અને મારા નણંદ રહે છે. છોકરાઓને અઠવાડિયે એકવાર બહાર નીકળવા મળે છે. વિધિ તો જનરલી જાય જ છે, સ્કૂલે જાય એટલે, પણ અંશને બિચારાને હું જ્યારે બહાર નીકળું ત્યારે જ મારો છોકરો બહાર નીકળે છે, એટલે હું એના માટે તેને ઘરની બહાર નીકળું છું. અને મારા મમ્મીનું ઘર થોડું દૂર પડી જાય છે, જેથી અમે એમના ઘરે નથી જઈ શકતા, એટલે અમે પછી બા દાદાને મળવા લઈ જઈએ છીએ અને આખો દિવસ દાદા દાદા કરતો હોય. એટલે સાંજે પછી આવી રીતે ત્યાંથી નીકળી ગયા હતા અને સાંજનો ટાઈમ હતો અને અમે મેં કીધું લાવો થોડોક વીડિયો ઉતારી લઈએ. દેખો, નાની નાની વસ્તુમાં અમે થોડા હેપી થઈ જઈએ છીએ અને આજ અમારી લાઈફ છે. એમ તો ઘણા બધા મોટા સપનાઓ છે હરેક માણસના, પણ હવે એ મોટા સપના ક્યારે બી પૂરા થશે અમને ખબર નથી, એટલે અમે હરેક નાની નાની વસ્તુમાં ખુશ થઈએ છીએ. અને પછી અમે અહીંયા મારુતિ રઘુનંદન કરીને છે ઈસનપુર બાજુ, તો ત્યાં આગળ સારી એક હોટલ ખોલી હતી અને મને બહુ જ કાઠિયાવાડી ખાવાની ઈચ્છા હતી, એટલા માટે અમે લોકો ત્યાં જમવા જતા રહ્યા હતા. મને બાજરીનું બાજરીનો રોટલો અને ભરતું ખાવાની ઈચ્છા હતી, પણ બાજરીનો રોટલો ખવાય એવું હતું નહીં કારણ કે ગરમ પડે, અને રિંકેશને રોટલી ખાવી હતી એટલે પછી રોટલી મંગાવી હતી અને ભરતું મંગાવી દીધું હતું અને છાશ પાપડ. બસ તો ત્યાંથી જમીને પછી અમે બેક ટુ હોમ. અમારા અમારી આ જ લાઈફ છે, અમે હરીએ ફરીએ છીએ અને બહાર જમીને ઘરે પાછા આવીએ છીએ, કારણ કે દૂર ફરવા જવામાં જે ટાઈમ છે એ દિવાળીનો હોય છે અને એ ટાઈમમાં અમારે કંઈક ને કંઈક ફંક્શન આવેલા હોય યા ફિર છોક એટલે કંઈ બી વસ્તુ સેટ થતી નથી, એટલે અમે બહાર જનરલી હમણાંથી બહાર ફરવા જતા જ નથી. અને જવાનું થશે તો બી હું વ્લોગ જરૂરથી બનાવીશ. બહુ પહેલાં બે વર્ષ પહેલાં અમે ગયા હતા સાપુતારા, આબુ, એમ તો બધે ફરીને આવ્યા છે, બોમ્બે ને બધું, પણ હવે અંશ મોટો થશે પછી જ અમે લોકો બહાર નીકળીશું, કારણ કે બહાર ફરવામાં બી બહુ બધા પૈસા લાગે છે અને બહાર જઈ ગયા પછી આપણને કોઈ હિસાબ રહેતો નથી કોઈ બી વસ્તુનો. અને ઘરે આવતા આવતા વરસાદ પડી ગયો હતો, જે અમે ભીના થઈ ગયા હતા અને બહુ મજા આવી ગઈ, થોડા થોડા ભીના થઈ ગયા હતા અને એક્ઝેક્ટ ટાઈમે ઘરે પહોંચ્યા હતા એટલે વાંધો ના આવ્યો. બસ અહીંયા આવીને back to home, back to work. અહીંયા આવીને ફટાફટ મેં સવારના વાસણ ધોયેલા હતા એ લૂછીને ગોઠવ્યા અને મારે અંશને જમાડવાનું હતું, કારણ કે અમે કોઈ બી જગ્યાએ બહાર જમવા જઈએ, અમે રાત્રે બાર વાગે આવીને બી હું મારા દીકરાને બનાવીને ખવડાવીને જ સુવડાવું છું, કારણ કે હું આટલું સરસ જમતી હોઉં અને પછી મારા છોકરા ભૂખ્યા રહે એ વસ્તુ મને યોગ્ય નથી. એટલે અહીંયા એ લોકો સિરીઝ ચાલુ કરીને બેસી ગયા હતા મોબાઈલમાં કંઈક કાર્ટૂનની પિક્ચર, એટલે એ લોકો એ જોતા હતા અને મેં ફટાફટ વાસણ લૂછીને અહીંયા જે મસાલા થેપલાનો છે મેં લોટ બાંધી દીધો હતો, કારણ કે બીજા દિવસે સોમવારે વિધિને બી સ્કૂલે જવાનું હોય એટલે મેં લોટ વધારે જ બાંધી દીધો હતો. એટલે મેં વિધિને બી પછી સવારમાં એ પરોઠું હું બનાવીને આપી શકું. અને અહીંયા રાત્રે મેં બે પરોઠા બનાવ્યા હતા અત્યારે, કારણ કે કદાચ વિધિને બી ભૂખ લાગે તો, કારણ કે વિધિએ બી હોટલમાં બરાબર જમી નથી, કારણ કે એને ભરતું ને એવું ભાવતું નથી. અને ત્યાં આગળ નૂડલ્સને બધું થોડુંક પ્રાઇસ જે છે એની હાઈ હતી, કારણ કે ટુ હંડ્રેડ રૂપીઝ હતું અને માણસો એટલા હતા નહીં કે અમે વસ્તુ મંગાવી શકીએ, એ વેસ્ટેજ જાતે. એટલે પછી એને સમજાવી કે ભાઈ, તને હું ઘરે બનાવી દઈશ મેગી કેવું કાં તો પરોઠું કેવું, કારણ કે અમે લોકોએ ભરતુંને રોટલી મંગાવી હતી તો ઓબ્વિયસલી અમે નૂડલ્સ ખાઈ જ નહોતા શકવાના, પછી એ બગાડ થાય એ વસ્તુનો એટલા માટે. તો અહીંયા બસ મરચું, મીઠું, હળદર અને અજમો નાખી અને મસ્ત મોહણ નાખીને મેં અહીંયા થેપલાનો લોટ બાંધી દીધો અને પછી રિંકેશે એ લોકોને જમાડી દીધા હતા. કારણ કે ઘરની વસ્તુ એ ઘરની વસ્તુ છે. ઘરની એક રોટલી બી તમારું બાળક ખાય છે ને તો બહુ જ ઇનફ એ વસ્તુ છે. હું બિસ્કીટને એવું બધું બહુ ઓછું આપું છું, કારણ કે એ આપીએ એટલે એની ભૂખ મરી જાય અને પછી એને ઉધરસનો એમ બી એ લોકોને ઉધરસ વારે ઘડીએ થઈ જ જતી હોય છે. એટલે હું એ લોકોને પહેલાં પ્રોપર ભૂખ્યા થવા દઉં અને પછી જ વસ્તુ બનાવીને આપું, જેથી એ લોકો જમી લે ફટાક દઈને.